15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વી.સી.ટી કન્યા શૈક્ષણિક સંકુલમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે શાનદાર ઉજવણી, નાની બાળાઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ભરૂચના મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંકુલના પ્રાંગણમાં તારીખ 27/12/2025ને શનિવારના રોજ સવારે 10 કલાકે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પટેલ રઝિયાબેન, એગ્રીકલ્ચર ઓફિસર, જિલ્લા પંચાયત ભરૂચ, વી.સી.ટી અને એમ.એમ.સીટીના ટ્રસ્ટીઓ તથા હારૂનભાઈ પટેલ, યુનુસભાઈ માંજરા, સલીમભાઈ અમદાવાદી, નિસારભાઈ પટેલ, નાસિરભાઈ પટેલ, વિદેશથી પધારેલા મહાનુભાવો, આચાર્યશ્રીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉપસ્થિત મહાનુભાવોનું એકેડેમિક ઇન્ચાર્જ સબાનાબેન દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રમુખ પદે બિરાજમાન પટેલ રઝિયાબેનનું વીસીટીના ટ્રસ્ટી હારૂનભાઈ પટેલ દ્વારા પુષ્પગુચ્છ તથા ભેટ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં વિજ્ઞાન વિષયની શિક્ષિકાઓના માર્ગદર્શન હેઠળ ધોરણ 7 અને 8ની પ્રી ફાઉન્ડેશન કોર્સની વિદ્યાર્થીનીઓ દ્વારા બનાવેલ વર્કિંગ રોબોટ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. કાર્યક્રમને આગળ ધપાવતા પ્રાથમિક વિભાગની નાની નાની બાળાઓ દ્વારા વય કક્ષાનો અનુરૂપ અલગ અલગ કૃતિ, જેમ કે પિરામિડ દ્વારા welcome, પ્રાર્થના, એક પાત્રીય અભિનય, પ્રેરણાદાયક ગીત, નાટક, ઇસ્લામિક નઝમ, દેશભક્તિ ગીત જેવી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને પોતાના સ્વબળે મેળવેલ સિદ્ધિઓ માટે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા મેડલ સાથે સર્ટિફિકેટ અર્પણ કરી સન્માનિત કરવામાં આવી હતી. કાર્યક્રમને સમાપન તરફ લઈ જતા અતિથિ વિશેષ તરીકે પધારેલા રઝિયાબેન પટેલ દ્વારા વિદ્યાર્થીનીઓને નવી દિશા અને ઉત્સાહ અપાવતું પ્રેરણાદાયી પ્રવચન આપવામાં આવ્યું હતું. અંતમાં પ્રાથમિક વિભાગના આચાર્ય રઝિયાબેન ચૌડા દ્વારા સમગ્ર વીસીટી પરિવાર વતી ઉપસ્થિત તમામ મહાનુભાવો તેમજ અન્ય ઉપસ્થિત તમામનો તેઓએ આપેલ અનમોલ સમય માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાથે કેમ્પસના તમામ કર્મચારીઓ, વિદ્યાર્થીનીઓ, વાલીઓ કે જેઓને કાર્યક્રમને સફળ બનાવવામાં સિંહ ફાળો આપ્યો હતો, એ તમામનો ખરા દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાલેજ ટાઈમ્સ, Bharuch.